ખાતો જાય ને આ કરતો જાય. <laughs> કોરાન શાક લીધું હે બા, એટલે ચકો તો જમવા બેસી જાય. રોટલી પરોઠાવાળી. લીલાબાન ડાઇનિંગ ટેબલ તો હોય જ એમ ને રોજ. દાદો મારે ઘેર ચમ ખાય ખબર? કે લીલાબા ઉપર બેહીને ખાય એટલે એપા બેહે ને એટલે.
એવું થોડો છે.
અને લીલાબા જો દાદો હોય તો લીલાબા નેસે બેહવું પડે, એટલે પછી
બે ઉત્પન્ન ભાગ લાગે એવું કરવાનું.
<laughs>
બધે હાથમાં
લીલાબા બે હાથ નહીં, બેહેને જ ખાવું પડે ખાટલામાં. હા, રોટલી લીલાબાન ખાવા તો રોટલી
એ રમો
લો. કોરાન શાક બનાવે વધે આપણે આમાં હે પાક.
આ થાય છે જા.
અલ્યા, આટલું વધ્યું લેવાનું ના લઈ લે બાનાલા.
બધા તો આલી દે હતા તારા પણ
હવ
પાછું આવ્યું ને.
લઈ લો, લે લો.
તો હવે પાછું આવ્યું.
તમારે લે લો લેવો.
લઈ લો થોડો થોડો બધા છોક લઈ જાઉં હું.
તું આટલું શાક?
હા, થોડો થોડો જો હાલ દો થોડો. હું છેલ્લે હાલ દો તમારે છે કે તારે? હા, એ હા, બા તો ના કે.
લે.
આટલું આટલું લઈ લે, બે બે થોડા.
ના, મેં તો ખાધું.
હા, હમણાં તાર લઈ જા ને.
ના તો.